સ્કૂલ-ટયુશન-વાલીના ત્રિભેટે ફસાયેલા બાળકના શિક્ષણનું ચિંતાજનક ચિત્ર. બાળકને પાંખો આપવાનું કામ કરતું શિક્ષણ આજે તેના માટે બંધનરૂપ બન્યાની સ્થિતિ જોવા મળી રહી છે. આપણે વાત કરી રહ્યા છીએ સ્કૂલ, ટ્યુશન અને વાલીના ત્રિકોણીયા ફંદામાં પીસાતા બાળકના બાળપણની. બાળક માટે ભણવાનું શાળામાં, ટ્યુશનમાં કે વાલી પાસે તે સ્પષ્ટ બનતું નથી. સ્કૂલવાળા કહે છે કે બાળકને ટ્યુશન કરાવો, ટ્યુશનવાળા કહે છે કે વાલીઓ ધ્યાન આપતા નથી, વાલીઓ કહે છે કે અમે સ્કૂલ અને ટ્યુશનની ફી માટે પૈસા ભરીએ છીએ તો બાળકને શિક્ષણ આપવાની જવાબદારી તેમની. આ ત્રિપાંખિયા પ્રવાહ વચ્ચે બાળકની હાલત દયનીય બની છે, કારણ કે કોઈ પણ પક્ષ સંપૂર્ણ જવાબદારી લેવામાંથી હાથ ખંખેરી રહ્યો છે. શિક્ષણના વધતા વ્યાપારીકરણ વચ્ચે ટ્યુશન કરાવવું એ જાણે રિવાજ કે ફેશન બન્યું છે. નાની ઉંમરથી જ બાળકો શિક્ષણના ભાર હેઠળ દબાઈ રહ્યા છે. મતલબ કે રમવા, કૂદવા અને મોકળાશભર્યું જીવન જીવવાની ઉંમરમાં બાળકો તણાવનો શિકાર બની રહ્યા છે. આ પરિસ્થિતિ સમાજ માટે નિષ્ફળતા અને શિક્ષણ વ્યવસ્થાની ગંભીર ખામીઓ દર્શાવે છે. શું આપણે આ ટ્રેન્ડને તોડી શકીએ? શું આપણે આ બાળકોને ભણતરના બોજમાંથી મુક્ત કરવા ડગલું માંડી શકીએ? બાળકોને પ્રતિભા અનુસાર વિકસાવવા માટે તક આપી શકીએ? ભાવિ પેઢી સમાન બાળકોને બોજમુક્ત શિક્ષણના પ્રશ્ને સૌએ ગંભીરતાથી વિચારવું પડશે. આવા જ સમાજ સાથે જોડાયેલા મુદ્દાઓ પર વાત કરવા માટે જોડાયેલા રહો sardar gurjari Digital સાથે.